Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં બે જૂથ વચ્ચે પથ્થરમારો, મહિલા લોહી લુહાણ હાલતમાં સ્ટેશન પહોંચી. વડોદરા શહેરના નાની બાપોદ વિસ્તારમાં ગઈકાલે રાત્રે અગાઉની અદાવતમાં માળી સમાજના બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો. ઘટનાને લઈ સ્થાનિકોએ સો નંબર પર ફોન કરવા છતાં પોલીસ સ્થળે પહોંચી હોવાનો આક્ષેપ કર્યો છે. આ ઘર્ષણમાં એક મહિલાનું માથું ફૂટતા લોહીલુહાણ હાલતમાં બાપોદ પોલીસ સ્ટેશનમાં પહોંચી હતી અને ભારે હોબાળો મચાવ્યો હતો. અહીં મહિલાએ રોષ સાથે પોલીસકર્મી સામે કહ્યું કે પોલીસવાળા ક્યાં સૂઈ ગયા છે? મારું માથું ફૂટી ગયું છે, રાજેશ માળીને અંદર નાખી દો. હાલ આ અંગે બાપોદ પોલીસે ચાર આરોપી સામે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. વડોદરાના નાની બાપોદ વિસ્તારમાં આવેલ વિજયનગર માળી મોહલ્લામાં ગઈકાલે સાંજે સાત વાગે મળી સમાજના બે જૂથ વચ્ચે ઝઘડો થયો હતો. ત્યારબાદ રાત્રે નવ વાગ્યે ફરીથી ઝઘડો થયો હતો અને આ ઝઘડો લોહિયાળ બની ગયો હતો. ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા બંને જૂથ વચ્ચે સામસામે પથ્થરમારો શરૂ થઈ ગયો હતો, જેમાં એક મહિલાને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી અને તે લોહીલુહાણ હાલતમાં બાપોદ પોલીસ સ્ટેશન પહોંચી ગઈ હતી. રિપોર્ટર આરિફ સૈયદ સાથે ફુરકાન સૈયદ.
માર્યું છે.
લાકડી મારી.
હવે લાકડી મારી છે અંદર મારા ઘરવાળાને મારી છે.
કોને મારેલું?
પોલીસ વાળાએ મારી છે મારા ઘરવાળાને.
અરે, અહીં તમને માથામાં કોને માર્યું?
રાજેશ માળીએ મને માર્યું છે, દીપક રાજેશ માળી.
દીપક ને રાજેશ, દીપક ને રાજેશ.
અને બે જણા ફરાર છે, મળતા નથી હજુ એ લોકો.
દેવધન નાહી ચૂક્યા છે, દેવધન નાહી ચૂક્યા છે.
ખંકારી લીધા છે. મારું સોનાનું મંગળસૂત્ર હરખું તોડી લીધું છે સાલાઓએ. મારી સોનાની જળ બધું જ મારું તોડી લીધું છે અને મારા છાતીમાં પથ્થર માર્યો છે અને મારા માથામાં મારું માથું ફોડી નાખ્યું છે. અને મને કશું પણ થયું, મને કશું પણ થયું તો પોલીસ વાળાની જિમ્મેદારી, કોઈ એક્શન લેતા નથી.
આ સાત વાગ્યાની ઘટના છે. મારી છોકરી છે એ મંદિરે ગોપાલ કરીને બેઠો હતો, ત્યાં નારાયણ કરીને બેઠેલો છે ત્યાં. હવે એ રોજ જ બેસે છે. સાત વાગ્યાથી એ લોકો રોજ બેસી જાય છે. લોકો બધા પીને બેસે છે, દસ વાગ્યા બેસે છે તો એ લોકો રાત્રે એક એક બે બે વાગ્યા સુધી બેસે છે એ લોકો. આજે રોજ અમે લોકો બહાર મંદિરે જવું આવું, અમને બીક લાગે છે. અમે બોન દીકરીઓ, અમે લોકો બહાર નીકળે છે, એ લોકોની બીક લાગે છે. દસ દસ પંદર પંદર જણાઓને લઈને એ લોકો બહાર બેસે છે રોજના. આ દીપક છે, નારાયણ, ગોપાલ છે, અશોકભાઈ કરીને કોઈ છે, રાજેશ છે, કોઈ ટીનો કરીને બી છે, એ લોકો દીપકભાઈ કરીને છે, એ લોકો બધા જ બેસે છે. ટીનો કોઈ છે ત્યાં, એ લોકો બધા પાંચ છ જણા બેસે છે ને બધા છોકરાઓના ટોરા કરે છે. લાકડે બેઠો લઈને ત્યાં બેસે છે. મારી છોકરી ત્યાં બહાર નીકળી તો એને ખરાબ ગાર બોલ્યો છે, નારાયણ કરીને કોઈ છે એને. મારી છોકરીને ગાર બોલ્યો તો સાત વાગે થોડી ગાડમ ગાડી થઈ ને પછી ઠંડુ પડી ગયું. પછી સાત વાગે, પછી રાત્રે નવ વાગે પાછું ચાલુ કર્યું, દંડા લઈને બેઠા ને પછી મારા દિયર બહાર નીકળ્યા તો એ લોકો ખરાબ ગારો બોલવા માંડ્યા અને તારે લડવું હોય તો અહીંયા કેમેરાના સામે આવી જાય ને તો અહીંયા લડતું, તો અહીંયા ઉભો રહીને ના લડીશ, રિક્ષાના પાસે ના લડીશ, અમારા કેમેરા સામે આવીને લડ. અમે દંડા લાકડો લઈને.
છોકરીની છેડતી બારામાં મારવામાં આવ્યા છે અમને. એ છોકરીને અમા- અમારી છોકરીની છેડતી કરતા એ લોકો. તમે કેવા ગયા, સારું કેવા ગયા કે તમે શું કરવા આવ્યા? અમારી છોકરીની છેડતી કરો તમે. અમારા ઘરે છે છોકરી અમારી.
બચાવવા ગયા એમાં અમને મારવા ફરી વળ્યા અમને, કે અમે તો કે રહીશું, કે અમે લોકો કે કરીશું, કે અમે લોકો તમારે જે કરવું હોય તે કરી લો. પથ્થર, ઈંટો, મેન્ટલ, આ મેન્ટલ મેન્ટલ એ માર્યા છે. સોનાનું મંગળસૂત્ર મારું ચોરી લીધું છે લોકોએ. સોનાનું મંગળસૂત્ર, સોનાની જડ મારી ગઈ, બધું ખેંચી લીધું છે લોકોએ મારું. યોગિતાબેન માળી, વિજયનગર, નાની બાપુ, મારુતેશ્વર મહાદેવ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.